આજે રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ છે તે એપાર્ટમેન્ટના ગેટ આગળ સવા બાર વાગ્યાની આસપાસ આ કામના જે ફરિયાદી છે પ્રિયશકુમાર પૂનમચંદ વછેટા અને એમના એમના બનેવી એ બે ત્રણ જણા સાથે ત્યાં હતા એ વખતે આ કામનો જે આરોપી છે જયસિંહ સોલંકી એમને ગાળો બોલવા લાગેલો જેમ ભાવે તેમ તો એને ગાળ બોલવાની ના પાડતા એણે છરી છરી લઈને આવેલો અને બુમાબૂમ થતા એના જે કુટુંબીજનો છે અન્ય માણસો પણ આવી ગયેલા અને છરી મારી અને એણે વિજય ઉર્ફે વિશાલ દેવેન્દ્રકુમાર શ્રીમાળી એને છાતીના ભાગે એક કા મારતા એનું મરણ નીપજેલ છે અને તેમજ અન્ય બે વિનોદ સોલંકી અને ગ્રિયેશ કુમાર વછેટા જે ફરિયાદી છે એ બંને પણ ઇજાઓ થયેલી છે અને આ કામે ફરિયાદ લઈ અને આગળની તપાસ ચાલુ છે આ કામના જે પાંચ આરોપી છે એ પાંચે આરોપીઓને રાઉન્ડઅપ કરી લીધેલા છે અને અટક કરવાની કામગીરી ચાલુ છે નહીં હાલ પૂરતો ગાળો બોલવા માટે ગાળો બોલવાની ના પાડતા એણે મારી કુલ પાંચ આરોપી છે બીજા આરોપીની પાસે લાકડી અને પાઇપ ને એવા પાંચે આરોપી જે છે એ લોકોએ જે હુમલો કર્યો પણ રાત્રે પછી પોલીસ પોલીસની પેટ્રોલિંગમાં ત્યાં હતી પીસીઆર વાન એમાં કઈક એવો વિડીયો વાયરલ થયો છે ઉઘતા ઝડપાયા છે તો એ શું છે એ વિડીયોને લઈને શું કાર્યવાહી કરે E a minha está passando de que